Hallo મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજીને રામ રામ. ને આપણે અહીંયા ચાલુ કરી દીધો. આપણે રાજુભાઈ ન્યા બાવરભાઈ, આપણા હીરાભાઈ આયા આજ. હીરાભાઈ આયા ને હીરાભાઈ આપણા લેન્ટર ખડકે આયા એટલે. ને લેન્ટર કઈ રીતના ખડકે ને હું તમને બતાડું. બાકી બગડાટી બોલે, આવીને આવી બગડાટી તમારે બોલાવવાની છે. તો હીરાભાઈની મુલાકાત લઈએ. હીરાભાઈ આયા આજ, તો જો હું તમને બતાડો.
હું અમિત પૂરું કરીને આવ્યા તો ભાઈ.
હીરાભાઈ આયા, માટીઓ અમારા આ બાજુમાં કામ હાલે હમત હતાનું, ત્યાં ગયા હતા. ને એક હે ને આપણે ઓલું કરવાનું હે, હું પિલ્લર જરાક બે રહી ગયા હતા ને. ઓલું મો હતાડે, ક્યું હતાડે, મો હતાડે ને ગયો. હીરા, હે હીરા, હીરા, હે હીરા. હીરો જવાબ નથી દેતા. હીરાભાઈનો બોલેરો પીડ્યો અહીં આપણો ચકાસ.
ઓલામ ફોન ટેપ ટેપ કાઢવી. હા, એક ટેપ.
એટલે પાવડિયા.
હા ભુવાજી.
એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. હા, હીરાભાઈની મુલાકાત લઈએ. હીરાભાઈ આયા અહીં, હીરાભાઈની મુલાકાત લઈએ. હીરાભાઈ, તમે આયા? હા હા, મારો જો માણા બગડાટી બોલાવે. કેમ છે, મજામાં ને?
મજા મજા.
મોજ મોજ.
આપણો માણા એમાં ઉસું.
જો એક અહીં કપડી ઊભો પાટિયા મારા, જો પાટિયા કપડી ઊભો. બીજું કઈ તમે થોડું થોડું સમજતા નહીં. એક અમારે વા ઊભો બેઠો, એ પાટિયા ખીલી બીલ્યું નહીં ખબર. હીરાભાઈ આયા અમારા. હીરાભાઈ આયા, ક્યાં ગયા હીરાભાઈ? જો આ મેળો ખડકે હીરોભાઈ, આ એમ પોતે હીરાભાઈ. ગધણી મોં नहीं बताता, मुखड़ा नहीं बताने वाला है गधनी। तो शर्म शर्म होती है, इसलिए मुखड़ा नहीं बताता। તો બા હિન્દી આવડે થોડી થોડી ફાવે, આ બહુ નથી ફાવતી. બાકી મેળો કાઢી દીધો આ રહોડાનો પ્લેટફોર્મ વાળો. જો આર્યો બગડાટી બોલાવવાની હે હીરાભાઈને. હીરા, શું હાલે ભાઈ? હો.
ત્રેવીનો કાન લઈ લે. ત્રેવીનો કાન, ત્રેવીનો કાન. ભાઈ, ત્રેવીનો કાન.
ચા પાણી આવી છે કઈ કે નહીં આવે?
હા, ચા પાણી આવી છે, આવી છે.
આવી છે ને? હા ભાઈ, એ ખેત ક્યાં ગયો?
ક્યાં રાજુભાઈ?
ચા પાણી આવી છે કે નહીં આવે ભાઈ? ચા પાણી.
આ કેદી નવા લીધા છે? બસ હમણાં જ. નહીં, મુહૂર્ત જ થયું. નવા છે ને જૂના, આ બાજુ નવા.
ઓય માં કેદી
અમારા હીરાભાઈ છે ને ક્યાંય કોઈ દી લેન્ટર લગાડ્યું ને, આજ અહીં કેમ સીડ્યા ને કંઈ સમજાતું નથી. હીરાભાઈ, એ તમને શું આમાં દેખાણું? હા હે, આપણે બેન સીન લેવાય.
ના ના, મારે ગેટા ને
આવ મગડાથી બોલાવે છે. જો આમ જો, હા હે ને મેં વાળ વધાર્યા ને આની જો વાળને કેમ ગટે કરી નાખી. આ તડકો આવે જો કેમ, આ હે ને આ જો કેમ
હા, હવે રેડી જો, પૂરું કરી દીધું.
मूर्ख समझना बंद कर दीजिए। इस प्रकार की बचकाना बातें किसी के गले नहीं उतरती, लोग मजाक।
કેમ વાળ કેમ હે ટકો બકો કેમ ઓરિજિનલ વસ્તુ. હા, આપણે મોર વેસવા સારું વધારીએ ને આની મોર કાપી દે. હવે આ મોર ભલામણા હે, અરે વેસી નાખ્યા ભાઈ, એમ કે વેસી નાખ્યા.
આની વેસી નાખ્યા.
કેમનું તારે જાવું?
આઈને પાછી મારે.
ઓય કઠણા હીરા, આ બેહવા નથી દેતો.
તમે આમ આવતા રહ્યો, આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો.
હું હીરા મેરા વાતું કરવા આવ્યો યાર, મારે હીરાને બહુ બને ને એટલે.
હા, આવો બેન.
હા હીરાભાઈ, હા
મન તો બરોબર.
હવે તમે જંતુ ખોલી.
હીરો હે ને ક્યાંય હીરો હજી સુધીમાં ક્યાંય વાઈડને આટ્યું નથી મારી. આ આટ્યું મારે હીરાભાઈને હમણે થોડાક મણીભાઈ ઘટ્ટા લેતો હોય.
હા, ઈ જ લાગે.
હા, બાકી હીરાભાઈને બંગલો એટલે જોરદાર હો ભાઈ, છત્રી બત્રી વાળો કઈ કઈ પતાડી જો મેળ આવ્યો હતો, નકર પછી રહ્યું બરોબર ને.
હા, ઈ
બાકાજી કી બોલાવવાની જોઈએ. હા એમ એક જો આ બાકાજી કી બોલાવે ઉપર. બાકી પ્લાન કેમ છે અમારો? જો હા હા, એ આ તો મેં તમને એ પેલા વિડીયોમાં પ્લાન આખો બતાવ્યો ને.
બાકી બધા આમ બાકાજી કે ચાર પાંચ જણા નામ બોલાવો.
બાકી જો આ લેન્ટર ભરાય હવે આખી. જો આ જેઠોભાઈ છે ને બે પાણા માંડવાના રહી ગયા હતા, ત્યાં આપણા જેઠાભાઈ બે પાણા માંડી રહ્યા. બાકી ઓલો હું આ બારીએ ટીંગાણો જખી, એ તમે નવો લઈ આવ્યો લાગે ને? હે નવો લાગે એવું આ
એ હમણાં બનાવ્યો નવો, શોરૂમમાં છોડાય,
અપડેટ કર્યું,
કાઢ્યા રહ્યો હાવ વાતુમાં.
શોરૂમમાં છોડાય નવો.
હા, ઓલા રાજ્ય ક્યાં હે?
નવું અપડેટ.
રાજ્ય હા, હમણાં એ હાવ બાકાજી કી બોલાવતો લાગે
રાજીવ આજ લગનમાં બાકાજી કે આ ડીજે ને ભભરાટી બોલાવતો.
રાવલમાં.
હા,
હા, એટલે કમો કમો, હા કમો
હા,
કમો હે અમારે, કમો હે જા કમો, હીરાનો કમો, હીરાનો.
કુમડા ખાલી જાઓ. તમને શું કીધું? કાનમાં કુમડા ખાલી જાવ નતું કીધું? નહીં સાંભળતા?
હવે આઠની પિનમાં છે હીરો, આઠની.
આ જો સામા બાકાજી કી બોલાવે અમારે હીરોભાઈ
ગમીને બોલેલા બ્રેક મારી ચા પી ગઈ.
મારે હીરોભાઈ લેન્ટરનું કામ ચાલુ છે અત્યારે. બાકી બાકાજી કી બોલાવવાની દે અમારે આકોરા ચાલી આવજે મને જ.
બગા પાણી દઈએ છે.
એ કામ બે બે મારે
બાકી નવા હે ને.
હોલ નહીં થતો ને.
બોલાવીએ.
એટલે વિડીયો બનાવવાનો આનું હતું, ઉતર્યો નહીં.
જો કેમ હીરાભાઈની ટ્રીક, હીરાભાઈની ટ્રીક.
હા, છે સીડી વગર ઉતરી જાય ગમે એને ચડી જાય સ્પાઈડરમેન. એ ભલે ભલે, અરે
ખીલી આખી બેવડી વાર નાખી, ખીલી આખી બેવડી વળી ગઈ બસ.
હા, ભરાઈ જાય ઉપર જ નહીં જવાનું કોઈ દી. થઈ ગયા યાર, પાણી તો પીવા દેતા.
તો પાણી ડબલું માં ભર્યું.
અરે આ જોતા ઉપરથી કોગરા મારે.
ઈ વાંધો ઈ એટલે તમાકુ ઘાલી દીધી.
હા હીરાભાઈ તમે લગાડજો, અમે જઈએ.
અમે ભાઈ ગયા.
તમારે ભાગવું? હાલો તો હવે ભાગીએ, રજા લઈએ પછી હવે ક્યાં જઈને કામ હોય ને કામ નથી ને એ કે કાકા પાછું કરીએ. કા બાકાજી કે બોલાવે ને? હા ભાગવું ને? હાલો કાલે ભેગા થાહું અહીંયા આવે તો, નકર પછી હવે જય માતાજી. બાકી બાકાજી કી બોલાવી દીધી. જો આ પિલોરું તમને બતાડી દઉં, પિલોરું જો આ પિલોરું બનાવી દીધા. કેમ બાકાજી કી બોલાવી ગઈ ને? હીરોભાઈ વેન્દ્રન ભાઈ ટીંગાણો.
ભાઈ મિલી દે ઊભો રહે.
હા
હા રાજુભાઈ, આમ મનને એક સ્થિર કરી લ્યો, કઈ રીતે કરવું નહીં કહી દો એટલે એ પ્રમાણે પછી અગાડી.
બગડાટી બોલાવવાની હોય આવી પછી હું એમાં તો બાકાજી કી બોલતી હોય. હાલો તો ઘરે જઈને મજા બાકાજી કી બોલાવી નાખીએ. હાલો ભાઈ, મારે સંજયભાઈને ચા પાણીનો, હાલો ભાઈ ચા પાણી ખાવ, સાનો અને પાવનો નાસ્તો ચાલુ છે. તમારે કોઈને ખાવો હોય તો. બગાડી બોલે મારે સા ને પાવ ને મમરાનો લાડો, લાડુ લાડુ ખાવાના. હીરાભાઈ તમારે ખાવો લાડુ? હીરાભાઈ, હીરોભાઈ તો ક્યાં છે? ઈ કોને મોં હે આમાં?
તૂટ્યું નથી.
તોડ તોડ તું તોડ ચાલ. હા તાણે જે થયો મારે ખાવ. બાકી બાકાજી કી બોલે સામાન પાઉમાન મુંજાતા નહીં, મોજ કરો તમે, મોજ કરો. લાડુ આલ્યો ખાઓ, એક એક લાડવો ખાઓ, એટલે ખાઓ, હું ખાઈ નાખી, મોજ કરો તમે. હાલો તો ખાઈ લઈએ, પછી આપણે એન્ડનો વિડીયો પતાવીએ. હાલો ભાઈ, આપણે અત્યારે પૂગી આવ્યા ઘરે અને ચા પાણી પીવાના થાય તો બાકી તો હવે કંઈ લાંબો વિડીયો ઉતારવાનો છે નહીં, થોડોક બ્લોગ ઉતારવાનો હતો તે આપણે મોજ મજા માની લીધી. હીરાભાઈ સારું ઉતારવાનો હતો હું, એટલે હીરાભાઈ મોજમાં આવવા જોઈએ હું. બાકી હવે જો ઓલો વેસવાવાળો આવ્યો ને બગડાટી બોલાવે જો.
તમને બારીએથી તો દેખાતું, બાકી એકદમ કમ્પ્લીટ છે. ને હવે આપણે ચા પાણી પીને ફિરોજભાઈની દુકાને જવાનું થાય. બાકી બગડાટી બોલે આવી આવી. હા, તો હાલો, અહીંયા આપણે આજનો બ્લોગ પૂરો કરવાનો થાય. કાલના બ્લોગમાં મળીશું. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.